લગભગ 5 દિવસ પછી રામ ભગવાનની મૂર્તિમાં અચાનક આવ્યા પ્રાણ. આંખો પટપટાવા લાગ્યા અને ચહેરો ખીલી ઉઠ્યો. લોકો આ ચમત્કાર જોઈને થયા હેરાન. મિત્રો, શું છે આ પાછળનું સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં જય સનાતન ધર્મ લખીને નીચે કોમેન્ટ જરૂર કરજો. મિત્રો, વાસ્તવમાં સોશિયલ મીડિયા પર એક વિડીયો ક્લિપ ઝડપથી વાયરલ થઈ રહી છે, જેમાં રામલલ્લા આંખો મીચીને ચહેરા પર સ્મિત લહેરાતા જોવા મળી રહ્યા છે. વાયરલ વિડીયોને જોઈને એવું લાગે છે કે રામલલ્લાની મૂર્તિ જીવંત છે અને ભગવાન તેનું સ્મિત પ્રસરી રહ્યા છે. આટલું જ નહીં, રામલલ્લા તેની ગરદન હલાવતા જોવા મળે છે, સાથે તેના હોઠ, ગાલ પણ હલાવતા જોવા મળે છે. એવું કહેવાય છે કે રામલલ્લા તેમના ભક્તો પર તેમના આશીર્વાદ વરસાવી રહ્યા છે. મિત્રો, વાયરલ વિડીયો ક્લિપ જોઈને લોકો આશ્ચર્યચકિત થઈ ગયા હતા. જોકે પ્રશ્ન એ પણ ઊભો થાય છે કે આવું કેવી રીતે થઈ શકે? શું આ વિડીયો ક્લિપ સાચી છે કે તેને એડિટ કરવામાં આવી છે? તો મિત્રો, તમને જણાવી દઈએ કે રામલલ્લાની આ વિડીયો ક્લિપ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈની મદદથી બનાવવામાં આવી છે. જેઓ આ જાણતા નથી તેઓ તેને ચમત્કાર કહી રહ્યા છે. રામલલ્લાની વાયરલ વિડીયો ક્લિપ જોયા બાદ લોકોએ વિવિધ પ્રકારની પ્રતિક્રિયાઓ આપી હતી. કેટલાક યુઝર્સે લખ્યું હતું કે આ ચમત્કાર થયો છે, રામલલ્લા જીવંત થયા છે. તમને જણાવી દઈએ કે રામ મંદિરમાં સ્થાપિત રામલલ્લાની મૂર્તિ મૈસૂરના શિલ્પકાર અરુણ યોગીરાજ દ્વારા કોતરવામાં આવી છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે રામલલ્લાની મૂર્તિ કાળી કેમ છે. મિત્રો, રામલલ્લાની મૂર્તિનું નિર્માણ શિલા પથ્થરમાંથી કરવામાં આવ્યું છે. આ કાળા પથ્થરને કૃષ્ણશિલા પથ્થર પણ કહેવામાં આવે છે, જેના કારણે રામલલ્લાની મૂર્તિનો રંગ શ્યામ છે. જે પથ્થરમાંથી રામલલ્લાની મૂર્તિ બનાવવામાં આવી છે તેમાં અનેક પ્રકારના ગુણો રહેલા છે. આ પથ્થર અનેક રીતે ખૂબ જ ખાસ માનવામાં આવે છે. મિત્રો, રામલલ્લાની મૂર્તિના નિર્માણમાં આ પથ્થરનો ઉપયોગ કરવા પાછળનું એક કારણ એ પણ છે કે જ્યારે રામલલ્લાનો દૂધનો અભિષેક કરવામાં આવશે ત્યારે આ પથ્થરને કારણે દૂધની ગુણવત્તામાં કોઈ ફેરફાર નહીં થાય. આ દૂધનો ખાવામાં પણ ઉપયોગ કરી શકાશે, સ્વાસ્થ્યને કોઈ ખરાબ રીતે અસર નહીં થાય. આ ઉપરાંત આ પથ્થર હજારો વર્ષો સુધી આ પ્રકારનો જ રહેશે, એટલે કે તેમાં કોઈ ફેરફાર નહીં થાય. વાલ્મીકી રામાયણમાં પણ કરવામાં આવ્યું છે મૂર્તિનું વર્ણન. મિત્રો, આ સિવાય વાલ્મીકી રામાયણમાં પણ ભગવાન રામના સ્વરૂપ વિશે વર્ણન કરવામાં આવ્યું છે, જેમાં ભગવાન રામનું શ્યામ રંગ હોવાનું માનવામાં આવે છે. તેના કારણે રામલલ્લાની મૂર્તિનો રંગ કાળો છે. આ સાથે રામલલ્લાની પૂજા શ્યામળ સ્વરૂપમાં જ કરવામાં આવી છે.